માંડલીયા સોની સમાજના કુળદેવી વાઘેશ્વરી માતાજીનો પાટોત્સવ રંગેચંગે યોજાયો. દેશ દેશાવરમાંથી માઈ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. નગરયાત્રા, ધ્વજારોહણ, પ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. Story report by Mahendra Gajjar, Mandal.
Ahmedabad જિલ્લાના માંડલ તાલુકાના માંડલ મુકામે આજ રોજ ભાદરવા સુદ પૂનમના દિવસે મા વાઘેશ્વરી માતા, જેઓ માંડલિયા પરિવાર અને સમગ્ર સોની સમાજના કુળદેવી છે, તેમનો પાટોત્સવ નિમિત્તે ખૂબ જ માનવ મહેરામણ અને માના કંદોરિયા ખૂબ જ મોટી સંખ્યામાં આવેલા અને આ અહીંયા મંદિરમાં ખૂબ બધાએ પ્રેમ ભાવપૂર્વક અને ભક્તિપૂર્વક આનંદનો ગરબો, માની સ્તુતિ વગેરે ગુણગાન ગાઈ અને ધન્યતા અનુભવી અને સરસ મજાનો દેવસ્થાન ટ્રસ્ટ તરફથી જે આયોજન કરેલું હતું તેનો માના પ્રસાદનું પણ લઈ અને ભાવ વિભોર થઈ અને ખૂબ જ આનંદિત થઈ અને મા બધાની આશા પૂરી કરે એટલા માટે બધા અહીં આવતા હોય છે અને માતાજીની કૃપાથી બધાને તન મન ધનથી સુખી રાખતા હોય છે. એ જ બસ માતાજી સૌને સુખી કરે. અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના માંડલ મુકામે આજ રોજ ભાદરવા સુદ પૂનમના દિવસે મા વાઘેશ્વરી માતા, જેઓ માંડલિયા પરિવાર અને સમગ્ર સોની સમાજના કુળદેવી છે, તેમનો પાટોત્સવ નિમિત્તે ખૂબ જ માનવ મહેરામણ અને માના કંદોરિયા ખૂબ જ મોટી સંખ્યામાં આવેલા અને આ અહીંયા મંદિરમાં ખૂબ બધાએ પ્રેમ ભાવપૂર્વક અને ભક્તિપૂર્વક આનંદનો ગરબો, માની સ્તુતિ વગેરે ગુણગાન ગાઈ અને ધન્યતા અનુભવી અને સરસ મજાનો દેવસ્થાન ટ્રસ્ટ તરફથી જે આયોજન કરેલું હતું તેનો માના પ્રસાદનું પણ લઈ અને ભાવ વિભોર થઈ અને ખૂબ જ આનંદિત થઈ અને મા બધાની આશા પૂરી કરે એટલા માટે બધા અહીં આવતા હોય છે અને માતાજીની કૃપાથી બધાને તન મન ધનથી સુખી રાખતા હોય છે. એ જ બસ માતાજી સૌને સુખી કરે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.